જય માતાજી, જય જહુ માતા. આજે અમારે હો કે બન્યાને તો સમય થઈ ગયો, દસ દિવસ થઈ ગયા છે, પણ આજે અમારા દોસ્તારો અમારા માટે ગિફ્ટ લઈને આવ્યા છે. હવે ગિફ્ટમાં શું છે એ અમને કોઈ અમે ખબર નથી, પણ એ ગિફ્ટ અમને આપવા આવ્યા છે ને એમનું નામ દશરથજી ઠાકોર છે બોરતવાડાથી. અને સાહેબ એડિટિંગ પણ એટલું મસ્ત કરે છે, એટલે આજે અમારા માટે ગિફ્ટ લઈને આવ્યા છે. ગિફ્ટ તમે ખોલો છો કે હમણાં પાસે ખોલાવશું?
તમારે ખોલવાનું.
મારે ખોલવાની એમ?
હા, તમારે ખોલવાનું.
તો અમે જોઈ જુઓ કે અમારા માટે કેવી કેવી ગિફ્ટ લાવ્યા છે. હવે જોઈ જુઓ. તો દશરથજી, પહેલાં તો જય માતાજી.
જય માતાજી.
અમારા દોસ્તાર છે અને બોરતવાળા છે અને અત્યારે હાલ પોણી પુરવઠામાં નોકરી કરી રહ્યા છે અને એડિટિંગ પણ જોરદાર કરે છે. અમે વિડીયો એડિટિંગ કરાવવા એમને આપો છે. કોઈ બી દોસ્તારને એડિટિંગ વિડીયો કરાવવા હોય તો સંપર્ક અમારો કરશો તો ચાલશે ને એમનો કરશો તો ચાલશે. ફી હાવ ઓછી લેવડાવશું. તો આજે તમે ગિફ્ટમાં અમને શું આપવાના છો એ અમે જોઈ જુઓ.
ગિફ્ટમાં પેલી તો આ છત્રી લાયા છીએ, ચોમાસાનો સમયગાળો છે,
આ વરસાદમાં પલળે ના ને તેમાં.
ચોમાસાનો ચોમાસાનો સમયગાળો છે એટલે અમારા માટે છત્રી, એટલે છત્રી એટલે ઓરિજિન છત્રી છે, જેવી તેવી છત્રી નથી. અમે છત્રી લેવા ગયા ને એમની અમને કીધું હતું કે તમે છત્રી લાવતા ને છત્રી તમારા માટે લાવી આવો, એટલે હાલે તમારો પણ યુટ્યુબમાં ભાગ છે. હવે આ બીજી ગિફ્ટ છે.
સાત વર્ષે બિહાર શિશુ મંદિરમાં બેહાડે.
આ ગિફ્ટની અંદર
આ ફ્રેમ છે.
આંગણવાડીમાં ગયો ને હવે શિશુ મંદિરમાં.
ઠાકોર ભરધનજી, ગામ ધધાણા. હવે ગિફ્ટની અંદર શું છે અમે ગિફ્ટ ખોલીને તમને બતાવવા છે. દશરથજી, ખોલાવવામાં તમે થોડી મદદ કરો.
ના, અમે નહીં નોકરી નોકરી છે, પાણી નહીં છોડતું. આ બધું પીવાય એમ છોડે. હા હા, પિયર જવું મને રોમા કરે. પિયર મોના વાગે એટલે પછી નાખ જેવા કહેવાય.
તો જય માતાજી, જય જહુ માતા.
એ મોના વાળિયા
અમારે હો કે પૂરા થયા એટલે અમારા દશરથજી ઠાકોરે અમારા માટે અમારી ચેનલનું નામ લખાયું છે અને જહુ માતાનો લોગો માર્યો છે અને લખાયું છે લાડકવાઈ માં જહુ, અભિનંદન ભરધનજી ઠાકોર.
હવે હે કે અમે અમાર બે આંગણવાડી છે ને, એકમાં મારા મા રે ને એ નોકરી કરે.
તો દશરથજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમે અમને ગિફ્ટ આપવા માટે. તમને અમારી જહુ માતા અને તમારી કુળદેવી અને તમને અમારા સવજીબાનો મહારાજ બહુ આગળ અમારા જેટલા અમારથી આધાર લઈ જાય તો અમે રાજી છું સાહેબ, કે કુવામાં હશે તો અવાડામાં આવશે, તમારા પાસે હશે તો અમારો ભાગ તો છે જ ને. તો જય માતાજી, જય જહુ માતા, ખૂબ આગળ વધો.